લે અભિક, આ જગ્યા પર ચમ લાવ્યો તું?
હા ચમ
ભાઈ તો હરીભા બોલશી નહીં.
હરીબા આના આટન બોલી પલોટ તો અમારો છે કે તો તાણી
તમારો દર બોધી દઈએ.
તું તાર બોસ હું નહીં બેઠો.
ઉભો રે કાલ પણ ધોકું ભાજી લાય પેલા આમથી. લે હારું લાય કે હું આવું લાવું?
વધારે એકોડા મું ખાયો હોય યાર.
ચમ
પલોટ અમારો નહીં.
ભાઈ દસ તારા દસ મારા વારા પરથી.
હારું હેડ હવે,
મહેનત નહીં કરતો હું
હારું હેડ.
તો બીજા કોઈને એકલા દેવાના બા.
ના બીજા કોઈ નહીં.
લે
ઊંચો બોતકી લે તું એ
લે ચાલે બેન તું
ઓરે હારી હાથમાં લઈ લે આ દોરડી.
આ તારી માં છે ને એકડો બધો લે, મજા આવી જાય આ તો એકવાની. અરે વાહ, મજા આવશે લે એકવાની. મને એકવાની મને
કુને હવે સાસવાનું મન હોય અમે બોત્યો હેચકો.
ચમ
તો એવું ના હોય યાર, બે એકોડા તો ખાવા દો યાર.
ના રે ના અભિક, અમે એવું કીધું તું આપણે બે સિવાય કોઈ નહીં હો.
આપણે બે જ, બીજું કોઈ નહીં.
અરે આપી ખાવા આવું યાર.
હા એવું એવું લાવ મારો વારો આવ્યો. અભિક અભિક ઉતરો હેડો.
એવું જ ના યાર, દસ દસ નહીં, વી વી.
ઓ પહેલથી બોલી દસ ની થઈ હતી ભાઈ, અન્યાય નહીં કરવાની ભાઈ.
હાર હેડ
હા તાની એકો તમે હેડો, કેવા એકો હું જોઉં ખાલી.
ભાઈ બંધ એટલે
ચમ શું કરે તું?
અરે એકો એકો એ તો ખરી ખાલી,
શું કરે તું?
એ એકજે લે, એકજે એકજે
એક જે એક જે ખાલી આજે એ જ હાય.
અમે તો એક શું ત્યાં કરે
જલ્દી અચકે યાર, પહાડ ઊંધો નાખવાનો.
જો વાપર મારી વાત, પગ પકડ્યો ને તો હમું નહીં આવે, ચોખ્ખી વાત છે.
હમુ
એ અભિક હું સાઈડમાં કર કે યાર વાગશે હમણે.
તું તાર એક ના આપડે હમું લાબુય નહીં.
તો તો નહીં એ જ તાર તાર તાકાત હોય તો લે આમાં કાવે લે, ખાલી પગ અડાડી દો લે એ જ.
આ આપણે આમ અમે આમાં કા ફરી જાવ કે આ ગોરે ક્યાંક વાગશે હમણે પાવું
તે હોતો ને વગાડા તો બોર હું
શાંતિથી કહું, પ્રેમથી સમજાવો, સમજી જા.
નકે. હા હેટ હેટ સોન મન હે એટલે હેટ તાકાત તો એ જ.
ભેકણા ત્રણસો હમણે.
એ ભાવ એકજે લે, ધક્કા મારે
હું તો વોશો બંધ કરી નાખું છું અભિક, કશું દેખાતું નહીં મને.
યાર.
આઈ જા.
હું બેઠો હું, તું તાર ચિંતા ના કર યાર.
ઓ બાપા,
લ્યો
શું કીધું શું કીધું તું?
તું એ જ ખાલી
એટલે અમન તમ દીધી હતી
માર દે બાપા દે ભાવ વાગે
તો એટકો અમે બોધ્યો હે. હટ ઓકે હટ આવતો રે.
ટણી છે, ટણી કેવી કરી પા.
લે નેકર કી સોનું મોનું મારશું હમણાં બે જણા આપા અમે.
કશો વાંધો નહીં. કેટલી ઘડી હેકી તું ખાલી હેક હેકતા હેકતા એક તો પાછા અમારા ઓગણામાં આવો અને પાવર કરવો ઉપરથી હેજ ખાલી તું
એ અક્ષર તે
શું કરે શું કરે તું શું કરે?
થોડી વાર હેજ ખાલી તું.
આ રોમે તો એકણ હેચે જાવ.
આખો દાડી એકવું પાવડા નહીં જાવું આપડે હોયથી.
લે હવે તું એ
અરે ના ના યાર, મારા સમાધાન કરાયા પછી કોઈ વચ્ચે ના બોલે. અરે હોદે લેતા આવજો, મારા હોમો ખબર પડી જાય.
ઓ કાકા,
સારું, હા હું આવું હોજે ગોમો હેડો.
આપણો અભિકો નહીં એકડો બોધ્યો અને હું હેકવા જો નહીં તે હેકવા ના દીધો ને ઉપરથી જુઓ પાટું દોડ્યું મન તાણી પાટું દોડ્યું.
હા પાટું છોડ્યું? અલ્યા પણ મેં તને કેટલી ફેર કીધું કે માર ખાઈ ખાઈને તારું મોઢું મત ના તારે હોમે દઈ નહીં કેતો.
પણ હું કરું, લેબડો આપણો બેન વચ્ચે તોય નહીં હેકવા દેતા.
આપણા આપણા વચ્ચે બોલ્યો.
તો બસ તાણી
ઓ તારી હેડ હેડ હેડ. ઓ તારી, શું હતું? હા ચમ મારે લેવન?
હું નહીં હેડ્યો હરીકા.
હવે તે થાપો મેલી બે હેડ ને વાજી તો
હા આજો હતો
એ હરીબા પગ તો
બોલું ને એટલે ટણી કરો લ્યા. એ એ
ઝઘડો છો ને. અરે અરે હતો
ઓ ભાઈ, મેવન દેવન છૂટ નહીં આલે ને તમારે જાવ તો ભાજી નાખે આર્યો.
અમે કશું બોલતા જ નહીં.
ઉભો થા લ્યા.
પગ તો છોડો.
ઉભો થા અભી.
દસ જણા સુધી ના ગોઠું વાત કરે.
હા શું હતું લે? હે
મેલો કાકા પેલા મેલો તાર
બે જણા થઈને મને એકલા ને મારે મારા કાકાને બોલાવી લાવજો ખાલી.
અલ્યા પણ રોય તો હારું થોડું આમ.
બે જણા થઈને કરા મારો તાર મને.
હે લે તું જાન હોયથી. તારે શું ભાઈ હવે?
હવે અમે બે વારા પરથી એક હું ને આકુ બે આપણે બે વારા પરથી ભાઈ.
શું તું હેડ હવે, હેડ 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 ક્યું આમ ભાઈ.
હેઠ હેઠ સોનો મનો
હવે તું હેડ એકલો હો, કોઈ આવે તો તું મને બોલાય.
હાર હાર.
એ
શું થયું લે?
માર્યો.
ઓ તારે આવો તો ચિયા રોકે ભડાકો કર્યો તે મારા મળદ નો દુવો ઢોળ્યો. હા,
માર્યો.
કાને માર્યો કે?
એ ભૂપત કાકા, આ પેલા હરીભાઈ તમારા સોફીક ને ચેવી થાપસ વાળી
હા, ઓ તારી હરિયાની આટલી હિંમત?
તાણી. અમે બે જણા એકતા હતા વારા પરથી, તે મને પેલો છોકરો નહીં એકું એ વચ્ચે ઉભો રહેતો હતો નહીં અભિક કોઈ,
ઓ ઓય
કાકા, અમે બે જણા તો આપણા પ્લોટમાં જ હેકતા હતા.
ઓય હરિયો બોલ્યો.
અને એ યાકુ પાહો વચ્ચે ઉભો રહેતો હતો ભૂપત કાકા.
તોણે તોણે થાપો સોળ.
હવે આમાં અમે શું કરો કહો?
ઓ તારે લે ચાડો છે લે.
ઓ બાપા,
ઓ બરાબર બરાબર ખલીએ ઢીસકાવ ડાયરેક્ટ મારા છોકરાને ચમાડ્યો તું.
એ ભૂપત કાકા,
ઉતાર ઉતાર ઉતાર, ઉપર ચો જાય,
કાકા એને થાપ ઉડાડી.
ઉપર ચો જાય. હા, લા લા ધોકો લા, ધોકો લા. બોલા તારા બાપને બોલાય.
પણ શું કર્યું
મારા છોકરાને ચમ હાથ લગાવ્યો તમે?
ભાઈ? એ તો હેકવાન કીધું હતું, એમાં ભાઈ થાપો મેલી હતી, મને વાત કરો.
હા, અને તું હોય મારા ગાળામાં ચમ હેકે છે?
હવે બેન વચ્ચે લેબડો હોય એમાં તો શું હે?
આ ડાળું કના હોય છે?
તો ડાળાનું એવું હાટું ના ભાઈ.
તું જા તારા બાપને બોલે લે, બાપને બોલે લે તારા.
હા, તણ ઉભા રહો એકન એકન તમારે
હા જા જા જા, તું નકર વાંચી નાખો. ઉપર એકોને બે જણા તમ ચાલ, હું આવી ઉભો છું હલકાર.
ઓમ ફરી જા. એક, બે, ત્રણ.
મારો કાકા.
ઓ
મારા છોકરા કોકને હાથ અડાડ્યો વાપર્યું મેં.
મેડાળો કૂતરા, તું ચીડેથી ચમ સોડી મને?
અરે એ
એ એ આખું તું તો
પકડ લે, પેલા આગુલાને પકડો,
ના મેલું
તું તો વચ્ચે જ ના
આગુલાને પકડો. અલે પકડ, અલે હવે મને મેલાવો કે.
કાકા મારો,
ઓ અલે મેલાવો લ્યા, અલ્યા વાના વળી.
કાકા મારો.
આ તું તું લ્યા ઘેર જઈને વધારા કર. એ એ
અરે
ઓ કાકા, શું કરો તમે?
લ્યા ચેડ
પકડ લે
કાકા મારો કાકા.
એ આ આ આ એ એ આ આ આ એ ભાઈ ભૂપતભાઈ, ભૂપતજી,
અલ્યા પેલા લા લે ઓલા
આ
વાળો
ઓ બાપા, ઓ કાકા મેદાઓ.
અલા ભાવ દોયડું લે કોલ મહિને.
તું એ એવું કરી લ્યો કાકા લ્યો.
લો લો
બાપા, ઓ બાપા,
આ અરે હાથ ભાગે, અરે હાથ ભાગે.
શું છે લે? એ ભૂપતજી, હરીભા, શું છે તમારે?
અલ્યા કાપી નાખો, કાપી.
અલે વાયા ટુકડો.
એ અલ્યા, એ ઓમ આખું એટલે થાપાયો હમણે. શું છે તમારે?
અલ્યા અલ્યા તું પણ ચો
અલે અલે એ, અલે એ, આ શું લે યાર?
છોકરા નહીં લે.
ઓ તારી,
એકો અલ્યા
છોડ દે લે.
એ છોડ.
અગુડા.
શું હે તમારે?
અલ્યા હરિયો કૂતરો હોય મારા પલોટમાં
એ
પણ
બંધા તે તું કૂતરો થી જાણ્યો તાણી જોન ચલો રોજ ફરતો
હવે કૂતરો. અલ્યા
અલ્યા એ પણ વાત કરો
હોય છે.
વાપરો વાપરો, મન જાન તારી ભરતે ભાડે કો.
કલા.
અલ્યા રાવણ નહીં ભાતો થોન થોન તું ઉભો થઈ
અલ્યા એ બખાડો મેલો, એટલે બખાડો મેલો, તમાર ઝઘડો આંદો કોકે.
જોવો વાપરો, આ મારો છોકરો હોય કણ આ હેકવા બરાબર, તે બે મિનિટમાં હશે હેકવા નહીં દેતો અને હોમો માર્યો.
હમ હમ
તે ના એકવારે નહીં, તારી પ્રોપર્ટી મારી પ્રોપર્ટી હે.
એટલે લેબડો મારો છે.
એ બારો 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 એ એ અલ્યા
અલ્યા લેબડો તારો ને ડાળું આરામ છે.
ઓ ભૂપત કાકા, બેન વચ્ચે લેવડો યાર તમે.
એ તું જા હોય, તું જા હોય છે ને કે ખાય હમણે
અલ્યા એ એ શુક્રવાયો, મારી વાત તો અભળો લ્યા, બસ તો અભળો.
તું હમણાં આવી જા તું. હા
તમે આટલા માટે યાકોડા માટે થઈને અલ્યા રોજ ભેગા રહેતા હોય હું લડ લડ કરો લ્યા, શરમ નહીં આવતી તમને?
ભેગા રહે પણ મારો ઓના હમું તો વ્યવહાર નહીં.
અલ્યા પણ તમે બે ને મોટા ને થઈને એમ ચમ ના શીખવાડ્યું કે બધા બધા હંપે મળીને આખો?
એ ઓના આ છોકરા તોય હંપે રહેવા દોડ થઈ તોય સી કશમ નહીં રહેતો.
બસ હવે ઓ ભાઈ, આજથી એ
એ એ
એ બંધ થઈ દો, વેરાઈ દો, હળો. એ આકડો છો એકલા કરો લ્યા.
આજથી તું મારા નહીં તને કહી દીધું મેં.
એ આકડો તો મારા પલોટમાં રહે હોય.
જો તમારે પેલો હોય નહીં
એ બે બે બાપ બેટો મારા પલોટમાં પેલા બહાર નીકળો, બહાર નીકળો હેડ ઉપર.
દાળ ઓય લ્યા, એ ઓય, હું તારા પલોટમાં અમે ઉભો રહ્યા હોય.
હા
આવો ભાઈ, મારા પલોટમાં છું.
એ નહીં તાણે
ઓ હમણાં ઓગળી કઈ તો ઓગળી ભોય પડી છે કપાઈ.
અરે લે લે લે
પણ તમે શું કરવા મેલવા છો છો?
કાકા હું શું લે કાકા.
અલ્યા એ
છોકરાને લે ને અહીંયા મારા છોકરાને લે.
લે એ અલ્યા રમાજો લ્યા, રમાજો કે
અલ્યા એક
એ એ મેલો પોપટજી, આ
અરે
બાઈ સાંભળે.
સુપડી જા મારો.
એ હમણાં આવતો તું
હળો હળો, તઈ વેરાઈ દો લ્યા. હળો ઘેર જરો, હળો.
હા, અમે તો ઘેર જ છે, અમે તો ઘેર જ છે.
એ હટજો તમે ઘેર હળો. શું એકડા માટે આરે આરે લડાવતા હશે?
જો હવે આજ પછી મારા છોકરાનું નામ લીધું ને,
શું ની લે હેડો, નહીં લે.
આજ પછી પગ ના મેલતો હોય ને કાપી નાખો.
અરે લે હાલત મેલું પગતો હું નહીં બિયા તો તારા છે તારા છોકરાથી બાજી નાખ્યો.
ભૂપતજી હટજો લે તઈ મોત. હળો
લે હજુ મારો કાર્ડ હજુ જોયો નહીં તમે.
અલા તું જા હોય છે નકા હમણાં.
એ એ એ આ
લે લે તારો કાલ લે લે હેટ હેટ લગાડો થાપાયો હમણે.
વાજુ
લે હડો લે
નહીં વાજુ, નહીં વાજુ.
છો બાજુ બરાબર. હળો
એકોડો ના હતા બાજી નાખ્યો પાછા.
અલ્યા હેડો નહીં ભાગવા પણ હેડો ખરો.
આના છોકરાને અડે પાછા.
જવાબ મારા ઉછે નાટક કરે, લડતા નહીં ને માર્યો પાછા.
હારું.
હું છું કાકા વાજ્યું?
અલ્યા પોણી જે નુનું મેલ ને હસડીઓ લેતા ગોમમાંથી ચોકથી પેલા પગ ઉપર સોડ્યું છે.
હાર તમે બેહો, હું લઈને આવું.
તું જા હોય તને ખબર મારો હાથ ઉપડી જાય હવે. આ.
હા, મારું sb HINDUSTANI. હા.